સાંસદ રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા કાઢવામાં આવી રહી છે. દરમિયાન રાહુલ ગાંધીએ યુપીની મુલાકાત દરમિયાન Aligarh Muslim University ની વિદ્યાર્થીનીઓ સાથે મુલાકાત કરી હતી. આ દરમિયાન રાહુલે ભારતીય રાજકારણમાં મહિલાઓની ભૂમિકા, અભિવ્યક્તિ અને શિક્ષણ જેવા મુદ્દાઓ પર વિદ્યાર્થીનીઓ સાથે વાત કરી. આ દરમિયાન hijab સાથે જોડાયેલા સવાલ પર રાહુલ ગાંધીએ કહ્યું કે મહિલાઓએ પોતે નક્કી કરવું જોઈએ કે તે શું પહેરવા માંગે છે. એક વિદ્યાર્થીએ રાહુલ ગાંધીને પૂછ્યું હતું કે જો તેઓ દેશના વડાપ્રધાન બને છે તો hijab પહેરતી મહિલાઓ વિશે તેમનો શું અભિપ્રાય છે? આના પર રાહુલ ગાંધીએ કહ્યું કે હું માનું છું કે મહિલાઓને ગમે તે પહેરવાનો અધિકાર છે. તે મહિલાઓ પર નિર્ભર કરે છે કે તેઓ શું પહેરવા માંગે છે. શું પહેરવું, શું નહીં પહેરવું તે તેમનો નિર્ણય છે. મને લાગે છે કે બીજું કોઈ આ નક્કી કરી શકે નહીં. રાહુલ ગાંધીએ Aligarh Muslim University ના વિદ્યાર્થીઓ સાથે શિક્ષણ, અભિવ્યક્તિ, અધિકારો વિશે વાત કરી હતી. કોંગ્રેસે આ વાતચીતનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. લખવામાં આવ્યું છે કે મહત્વપૂર્ણ મુદ્દાઓ સાથે રાહુલ ગાંધીએ વિદ્યાર્થીનીઓ સાથે ભારતના રાજકીય વાતાવરણમાં મહિલાઓની ભૂમિકા પર ચર્ચા કરી હતી. આ દરમિયાન વિદ્યાર્થીઓએ રાહુલ ગાંધીના રાજકારણમાં મહિલાઓની ભાગીદારી સાથે જોડાયેલા પ્રશ્નો પણ પૂછ્યા હતા. તેના પર રાહુલ ગાંધીએ કહ્યું કે રાજકારણ અને બિઝનેસમાં મહિલાઓનું સંપૂર્ણ પ્રતિનિધિત્વ નથી. આ માટે તમામ રાજકીય પક્ષોએ મહિલા ઉમેદવારોને તક આપવા અંગે વિચારવું પડશે. રાહુલે કહ્યું, અમે સ્થાનિક સ્તરે રાજકારણમાં મહિલાઓની હાજરી જોઈ છે. તેઓ વડા અને કાઉન્સિલર સુધી પહોંચે છે, પરંતુ તેનાથી ઉપર ધારાસભ્ય અથવા સાંસદના કિસ્સામાં સંખ્યા ઘટે છે. આવી સ્થિતિમાં મહિલાઓને પ્રોત્સાહન આપવું પડશે.